જય માતાજી મિત્રો, કેમ છો વાલા મારા ખેડૂત મિત્રો? આજે હું ઘણા સમય પછી આવ્યો છું વાડીએ અને હું છું તમારો પ્રિય ભાલ નો ભંમરો. તો અત્યારે અમારે દાંતી હાંકવાનું કામ ચાલુ છે, કારણ કે હવે જે ઘઉંની સિઝન આવી ગઈ છે એટલે ઘઉં વાવવા માટે દાંતીનું કામ ચાલુ છે. તો વિડીયોમાં બન્યા રહી ગયો. હજી તો અમે એકડા બાળી રહ્યા છીએ, તો મારી પાસે ઢગલો સળગ્યો છે એકડાનો. તો આ જે ઘંઊ વાવવાના છે તે ગાય આધારીત ઘંઊ વાવવાના છે આપણે. તો વિડીયોમાં બન્યા રહી ગયો ઠેઠ સુધી. જ્યાંથી અત્યારે ઘંઊ વાવશું તે પૂરા થાય ત્યાં સુધી તમને વિડીયોમાં બતાવશું કે ગાય આધારીત ઘંઊ કઈ રીતના વવાય. તો આપણી સાથે એક દાદા છે જે આ ગાય આધારીત ખેતી કરે છે, તો તેમની સાથે પણ આપણે મુલાકાત કરશું. મિત્રો, આપણી સાથે રામજી દાદા છે, તો આપણે રામજી દાદાને પૂછ્યું કે શેની તૈયારી થઈ રહી છે?
આ ઘઉંના પચ્ચાની તૈયારી થઈ રહી છે. હવે લીલું પડે છે, પણ હવે આંકે આવીને છૂટકો નહીં.
તો ઘંઊ પણ તમારે ગાય આધારીત ખેતી કરવાની છે ને કપા ગોળે?
હા, ઘંઊ એ ઝેર મુક્ત જ કરવાના.
ઘંઊ પણ ઝેર મુક્ત.
હા, ઓર્ગેનિક.
તો મિત્રો જો તમે આ વાડીમાં દાંતીનું કામ ચાલુ છે અને એકડા બાળવાનું પણ કામ ચાલુ છે. સામે ટ્રેક્ટર પહોંચ્યું છે.
થોડોક ઉતારો ઓછો આવે પણ દવા વગરના તો થાય.
તો મિત્રો, આપણે અત્યારે હાલ આવ્યા હતા જે ગાય આધારીત ખેતી કરી રહ્યા છે જે રામજી દાદા છે તેમની વાડી આપણે હાલ છીએ અને ઘઉંનું પચ્ચું તૈયાર થઈ રહ્યું છે. તો આપણે રામજી દાદાએ કીધું કે આપણે ઘંઊ કરવી તે ઝેર મુક્ત ઘંઊ કરવાના છે. તો અત્યારે મિત્રો જે આ વિડીયો આપણે બનાવી છે ઠેઠો ઠેઠ સુધી વિડીયો આપણે બનાવવાનું ચાલુ રહેશે, તે માટે આપણી ચેનલને સપોર્ટ કરજો. તો હવે કંઈક આપણે એરડા વાયેલા છે તો એરડા હું તમને બતાવીશ અને પાછળ મારી પાછળ ટ્રેક્ટર પણ આવી રહ્યું છે. જો દાંતી મારવાનું કામ ચાલુ છે, કારણ કે મિત્રો વરસાદના કારણે ખેડૂતોને ઘણું બધું નુકસાન વેઠવું પડ્યું છે. જ્યાં દિવાળી ઉપર માવઠું થયું મિત્રો, તેના કારણે ખેડૂત મિત્રોને ઘણું બધું નુકસાન થયું છે. કોઈની મગફળી બગડી છે તો કોઈનો કપાસ બગડ્યો છે, કોઈની ડાંગર બગડી છે અને જે અમારા એરડા બગડ્યા છે તે હું તમને બતાવીશ, તો વિડીયામાં બન્યા રહીજો. તો આ વખતે એરડા એટલા સારા હતા ને, પણ જે માવઠું થયું છે તેના કારણે એરડા બગડી ગયા છે. તો હું તમને બતાવીશ એરડા મિત્રો કેવા થઈ ગયેલા છે. જો મિત્રો આ છે એરડા, હાવ સુકાઈ ગયા છે. હવે એરડાને પણ આપણે કાઢી નાખવાનો છે અને અહીંયા આપણે મિત્રો રય અથવા રચકો વાવી દેવાનો છે. બધા એરડા સુકાઈ ગયા છે હાવ અને બાજુમાં કપાસ છે, કપા પણ બળી ગયેલો છે. તો મિત્રો વિડીયો અમારો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા જ આપણા વિડીયો જોવા માટે આપણી ચેનલને ફૂલ સપોર્ટ કરજો. તમારા બધા મિત્રોનો સપોર્ટ હશે તો જ આપણે કંઈક કરી શકશું. તે માટે હવે મળશું આપણે બીજા વિડીયોમાં કંઈક આવા નવા અંદાજ સાથે વિડીયોમાં. ત્યાં સુધી આપણે રજા લઈએ. જય જવાન, જય કિસાન.